હાલ અલુના વ્રત ચાલી રહ્યા છે ત્યારે અલુના વ્રત અંતર્ગત અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અલુના વ્રતમાં કન્યાઓ શિવજીની પૂજા અર્ચના કરી સારો પતિ મળે તેવી કામના કરે છે. ત્યારે દર વર્ષે અલુના વ્રત નિમિત્તે અનેક બાળકીઓની શાળાઓમાં અનેક કાર્યક્રમો રાખવામાં આવે છે, પરંતુ સુરતની એક શાળામાં અલુના વ્રત નિમિત્તે અનોખી રીતે સંસ્કૃતિ અને આધુનિક કલ્ચરના સમન્વયને અનુરૂપ વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરતના ભાગલ વિસ્તારમાં બાલાજી રોડ ખાતે આવેલ બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ દ્વારા અલુના વ્રત નિમિત્તે અનોખી રીતે મિસ ગોરમા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીનીઓને અલુના વ્રતનું સાચું મહાત્મય સમજાય તેને અનુલક્ષીને કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બાલાજી ગર્લ્સ હાઈસ્કૂલમાં વિદ્યાર્થીનીઓને મિસ ગોરમા કોમ્પિટિશન અંતર્ગત વિવિધ ટ્રેડિશનલ અને વેસ્ટર્ન પરિધાનમાં સજ્જ થઈ વિદ્યાર્થીનીઓ આવી હતી. બાદમાં અલુના વ્રતનું શું મહત્વ છે, વ્રત કોના માટે અને કેમ કરવામાં આવે છે, તેમજ વ્રતમાં કયા પ્રકારની કેવી રીતે સામગ્રી લેવાની હોય છે તે તમામ બાબતે સમજણ પૂરી પડે તે પ્રમાણે મિસ ગોરમા કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ વિદ્યાર્થીનીઓએ મહાદેવજીની સિમ્બોલિક પૂજા અર્ચના કરી. બાદમાં અલુના વ્રત બાબતે નિર્ણાયકો દ્વારા વિદ્યાર્થીનીઓને પ્રશ્નો પૂછવામાં આવ્યા, જેના વિદ્યાર્થીનીઓએ જવાબો આપ્યા હતા. બાદમાં વિદ્યાર્થીનીઓએ રેમ્પ પર કેટવોક પણ કર્યું હતું. આ કોમ્પિટિશનમાં નેવ્યાસી જેટલી વિદ્યાર્થીનીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો સારું એવું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીનીઓને પ્રોત્સાહિત કરવા માટે તેઓને ટ્રોફી તેમજ ઇનામ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આ મિસ ગોરમા કોમ્પિટિશનમાં શાળામાં અભ્યાસ કરતી મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ પણ ઉત્સાહભેર ભાગ લઈ ભારત દેશનું સૂત્ર વિવિધતામાં એકતાને પ્રસ્તુત કર્યું હતું. જેમ હિન્દુ વિદ્યાર્થીનીઓ મહાદેવજીની પૂજા અર્ચના કરી તેમ મુસ્લિમ વિદ્યાર્થીનીઓએ પણ ખુદાની બંદગી કરી આ કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, તેમજ ભારત દેશમાં વિવિધતામાં એકતાનો સંદેશ પાઠવ્યો હતો.
Myself, Doctor Falguni Patel, Principal, K L S Khandwala Sarvajanik High School for Girls, Secondary, Higher Secondary Section. આજે અમારી શાળામાં નવથી બારની તમામ વિદ્યાર્થીનીઓ માટે જયા પાર્વતી વ્રત અલુણાની ઉજવણી નિમિત્તે મિસ કોર્મા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ તો આ સ્પર્ધા કરવાનું મહાત્મ્ય, આયોજન એકમાત્ર હેતુ એ છે કે આજે એઆઈ અને ટેકનોલોજીના સમયમાં સમગ્ર વિશ્વ જ્યારે ટેકનોલોજી અને મોબાઈલની પાછળ ગાંડું થયું છે યુવાધન, ત્યારે કંઈક એ બધાથી દૂર થઈને અમારી દીકરીઓ આપણી વિસરાતી ભારતીય સંસ્કૃતિનું મહત્વ સમજે, ભગવાનની આસ્થા, આપણા તમામ રીતિ રિવાજો શા માટે છે, તેનું વૈજ્ઞાનિક રહસ્ય શું છે, એ બધું જ સમજે, જે આજે મોટે ભાગે વિસરાઈ રહ્યું છે. અને આપણા ઋષિમુનિઓ ચિંધ્યા રાહે ફરી પાછા બેક ટુ our culture જઈ શકે અને એકમાત્ર હેતુથી આ સ્પર્ધાનું આયોજન થયું છે. આ સ્પર્ધા માટે ચાર રાઉન્ડ રાખવામાં આવ્યા છે. સૌપ્રથમ રાઉન્ડમાં દીકરીઓ સુંદર મજાની તૈયાર થઈને આવે. ફક્ત ફેશન શો નામ નથી આપ્યું, પરંતુ આ વ્રત કોણે કરેલું, શા માટે કરેલું, કેવી રીતે કરેલું, તેમની પૂર્વ તૈયારી રૂપે પૂજાની સુંદર મજાની થાળી તૈયાર કરીને આવવાનું, આગળ મૂકેલા શિવલિંગ આગળ એમણે સિમ્બોલિક પૂજા કરવાની. ત્યાર પછી આ વ્રતને આનુષંગિક નિર્ણાયકો દ્વારા એમને ક્વેશ્ચન્સ પૂછવામાં આવે, જેથી સ્ટેજ પાસે ઉભા રહીને તેઓ પોતાનો કોન્ફિડન્સ બિલ્ટઅપ કરી શકે. અને છેલ્લો રાઉન્ડ છે અને એ છે કેટવોક રાઉન્ડ. એમાં પણ કોન્સન્ટ્રેશન અને સમગ્ર બાકીના શ્રોતાગણોનો પણ વ્યૂ અને ઓપિનિયન મેળવી શકે એવા સમગ્ર વ્યક્તિત્વને નિખારી શકે એવા એકમાત્ર હેતુસર આ સ્પર્ધાનું આયોજન અમારી શાળાએ કર્યું છે.
અ, કેટલી વિદ્યાર્થીનીઓએ આમાં ભાગ લીધો હતો અને કેવી રીતે વિજય?
આ દીકરીઓએ આ સ્પર્ધામાં નવ થી બારની નેવ્યાસી એટી નાઇન દીકરીઓએ ભાગ લીધો છે અને આ સ્પર્ધાના પરિણામ માટે ફર્સ્ટ રનર્સઅપ, સેકન્ડ રનર્સઅપ અને ફાઇનલ વિનર, અને જો પોસિબલ હોય અને દીકરીઓ એવું સરસ પરફોર્મન્સ કર્યું હોય તો best confident, best attitude award અને બેસ્ટ સ્કિન એવોર્ડ પણ એમને ખિતાબ આપવામાં આવશે. અને એના માટે ફેશન શોમાં હોય છે તે રીતે સુંદર મજાના ડાયમંડના ક્રાઉન્સ, એમના માટે બેલ્ટ અને સુંદર મજાના હેન્ડ બુકે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દીકરીઓએ પોતે વિજેતા થયા છે તેનો સુંદર આનંદ અને પોતાનો ગર્વ મહેસૂસ કરી શકે. અમારા સમગ્ર બાલાજી પરિવાર દ્વારા ભારે જહેમતને અંતે ફક્ત ને ફક્ત દીકરીઓના આ પર્સનાલિટી ડેવલપમેન્ટ માટે અને પ્લસ ભારતીય સંસ્કૃતિના ભૂલાઈ ગયેલા વારસાને પુનઃ પ્રસ્થાપિત કરવા માટે જ એકમાત્ર હેતુસર દીકરીઓ માટે અમે આ આવા પ્રકારની સ્પર્ધાનું આયોજન કર્યું છે કે જેથી ભારતીય સંસ્કૃતિને અમે પુનઃ પ્રસ્થાપિત કરી શકીએ અને વિશ્વમાં ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડી શકીએ.
અ, આપણી આ સ્પર્ધામાં મુસ્લિમ દીકરીઓએ પણ ભાગ લીધો હતો એ.
હાજી, હા, અમારી આ સ્પર્ધામાં લગભગ ચૌદ થી પંદર જેટલી મુસ્લિમ દીકરીઓએ પણ ભાગ લીધો છે. તેઓ પણ ટ્રેડિશનલી તૈયાર થઈને આવ્યા છે. અને હા, દરેક દીકરીઓ ટ્રેડિશનલ અટાયરમાં આવી છે અને મુસ્લિમ દીકરીઓ ભગવાન શિવની જગ્યાએ પોતે નમાજ કેવી રીતે પડે તે પણ સિમ્બોલિક અદા કરશે. એટલે ભારતીય અને સમગ્ર ભારત, હિન્દુ અને મુસ્લિમ એ બંને વચ્ચે એકાત્મકતા કેવી રીતે સાધી શકાય એવો સુંદર મેસેજ અમારી આ દીકરીઓ આજે પૂરો પાડશે સમાજને. અને સાથે વાલી મિત્રોનો પણ પૂરેપૂરો સહયોગ અમને સાથે રહ્યો છે.